રેગ્યુલર પૂછાતો દાખલો છે મિત્રો. દર વખતે આ ચિત્ર જોવા મળશે. એક વર્તુળ હશે અને બહારનું બિંદુ હશે અને એમાંથી એક સ્પર્શક દોરેલો હશે, એટલે આ દાખલો તો કરવાનો જ છે મિત્રો. રેડી? ખાસ તો જોઈએ આપણે કઈ રીતે એ ચિત્ર બનાવીશું. ઓકે, તો પહેલાં આપણે એક વર્તુળ લઈ લઈએ મિત્રો. વર્તુળનો કલર આપણે લઈ લઈએ. ઓકે, હાલો, બરાબર. ઓકે, તો આ વર્તુળ મેં લીધું મિત્રો. હવે શું કરવાનું છે? ત્રિજ્યા પાંચ છે. ઓકે, એ પહેલાં આપણે એક રેખાખંડ લઈ લઈએ, બરાબર. રેખાખંડ માટે કયો કયો રંગ છે એ જોઈ લઈએ. ઓકે, રેખાખંડ માટે આપણે રંગ બદલાવીએ મિત્રો, તો પીળો રંગ લઈએ. ઓકે, સરસ. તો કે ભાઈ આ એક મેં પીળો રંગ અહીંયા લીધો. ઓકે, અને એટલું મિત્રો અહીંયા ધ્યાન રાખીએ, પાંચ સેમી ત્રિજ્યાવાળા વર્તુળના કોઈ બિંદુ પી આગળ, જો પહેલાં તો કેન્દ્ર અહીંયા ઓ છે એ સમજી લ્યો, કેન્દ્ર કયું છે? ઓ છે. અને પી આગળ દોરેલ સ્પર્શક મિત્રો અહીંયા છે એ પી છે. ઓકે, અહીંયા શું છે? પી છે, ખાસ સમજી લો, અહીંયા છે એ બરાબર પી છે. ઓકે, અને પછી શું કહે છે? કેન્દ્ર ઓ છે, કેન્દ્ર ઓમાંથી પસાર થતી રેખાને, કેન્દ્ર ઓમાંથી પસાર થતી રેખાને ક્યુ બિંદુએ છેદે છે? હાલો, ઓકે, સરસ. તો આપણે અહીંયા ક્યુ બિંદુ, ઓકે, સરસ. અને અહીં આપણે તો મિત્રો આપ જોઈ રહ્યા છો અહીંયા નેવું અંશ, રેડી, કારણ કે સ્પર્શક છે એ ત્રિજ્યાને શું હોય છે? લંબ હોય છે. સારું, હવે આપણે આ કેટલું આપ્યું છે અહીંયા? એને બાર આપ્યું છે. આ મૂલ્ય છે એ કેટલું આપ્યું છે? બાર આપ્યું છે. ઓકે, અને પીક્યુની લંબાઈ શોધવાની છે, એટલે કે ભાઈ આ લંબાઈ શોધવાની છે. અને ત્રિજ્યા મિત્રો, આ ત્રિજ્યા છે, બરાબર. આને શું કહેવાય? ત્રિજ્યા. આપ સૌને ખ્યાલ છે, કારણ કે એક કેન્દ્રવાળો બિંદુ અને એક વર્તુળ, એક કેન્દ્રવાળો બિંદુ ને એક વર્તુળ પરનું બિંદુ, એટલે એને ત્રિજ્યા. મિત્રો આ દાખલો સો એ સો ટકા બરાબર, એમ એચ વિંઝુડા ચેલેન્જ મિત્રો આ દાખલો હશે જ. બહારનું બિંદુ હશે, એક સ્પર્શક હશે, જે પાયથાગોરસ તમારે લાગુ પાડવાનો છે. સારું, ઓકે, તો આપણે જોઈએ કેવી રીતે આ દાખલો ગણવો મિત્રો. ઓકે, સરસ. તો કે ભાઈ ત્રિકોણ ઓ પી ક્યુમાં, ત્રિકોણ ઓ પી ક્યુમાં કયો ખૂણો કાટખૂણો છે? ખૂણો પી બરાબર નેવું અંશ છે. તેથી શું કરવાનું? કર્ણ, આ કર્ણ છે, બરાબર, આપ સૌને ખ્યાલ છે. આ નેવુંનો ખૂણો એટલે આને શું કહેવાય? કર્ણ. તો કે ભાઈ ઓક્યુનો વર્ગ, બરાબર, પાયથાગોરસનો સિદ્ધાંત આપ સૌને ખ્યાલ છે. ઓક્યુનો વર્ગ બરાબર ઓપીનો વર્ગ વત્તા શું થશે? પીક્યુનો વર્ગ. ઓકે, સરસ. ઓક્યુનો વર્ગ એટલે કે ભાઈ બારનો વર્ગ, પછી ઓપી, ઓપી એટલે પાંચનો વર્ગ અને પીક્યુનો વર્ગ, આપણે જેની લંબાઈ શોધવાની છે. ઓકે, સરસ. હાલો, બારનો વર્ગ એટલે કે ભાઈ એકસો ચુમ્માલીસ, પાંચનો વર્ગ એટલે પચીસ. ઓકે, સરસ. હાલો, એકસો ચુમ્માલીસ, પચીસ આ બાજુ આવે એટલે કે ભાઈ માઇનસ પચીસ. ઓકે, એકસો ચુમ્માલીસમાંથી પચીસ જાય એટલે કેટલા વધશે? એકસો ને ઓગણીસ. ઓકે મિત્રો, તેથી હવે મિત્રો એક એક ધ્યાન રાખીએ, એકસો ઓગણીસ કોઈનો વર્ગ છે નહીં, બરાબર? એકસો ઓગણીસ બરાબર પૂર્ણ વર્ગ સંખ્યા નથી. તો આપ સૌને ખ્યાલ છે કે ભાઈ પીક્યુનો વર્ગ બરાબર વર્ગમૂળ એકસો ઓગણીસનો વર્ગ. રેડી મિત્રો, એટલું ધ્યાન રાખવાનું કે કોઈ વર્ગ ન હોય, પૂર્ણ વર્ગ સંખ્યા ન હોય તો શું કરાય? એ વર્ગમૂળનો વર્ગ કરાય. તો સારું, તેથી પીક્યુ બરાબર કેટલા થયા? વર્ગમૂળમાં એકસો ને ઓગણીસ. ઓકે, સરસ. આની પર આપણે બોક્સ મૂકી દઈએ મિત્રો. ઓકે, તો ભાઈ કેટલા આવ્યા? પીક્યુ બરાબર વર્ગમૂળમાં એકસો ઓગણીસ. રેડી મિત્રો, એકદમ સરળ દાખલો. એમ એચ વિંઝુડા ચેલેન્જ મિત્રો, આ દાખલો આજે જ તૈયાર કરી નાખો. આવા બીજા દાખલો પણ તમે પેપર સોલ્યુશનમાં ક્યાંક શોધી કાઢો અને હશે હશે હશે, બરાબર? તો આ દાખલો ખાસ તૈયાર કરશો. ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ શું કહે છે આ દાખલો પછી.
ઓહો મિત્રો, આ તો સુપર મોસ્ટ આઈએમપી સમકેન્દ્રીય વર્તુળ તો દાખલો તૈયાર કરવાનો જ છે, બરાબર? એક ચોવીસ છવ્વીસ, છવ્વીસ કોનો વર્ગ, બરાબર? છવ્વીસનો વર્ગ છસો છોતેર, ચોવીસનો વર્ગ પાંચસો છોતેર, એવા બધા કેટલાક વર્ગવાળા. આ એકતાલીસ અને નવવાળો દાખલો આપણે છે, બરાબર? એ જોઈ લઈએ. સમકેન્દ્રીય વર્તુળ આવે એટલે કે વર્તુળની અંદર તમારે વર્તુળ દોરવાનું છે. સારું, ચાલો આપણે પહેલાં આકૃતિ દોરી દોરી નાખીએ મિત્રો. ઓકે, સરસ. તો કે ભાઈ વર્તુળ છે એ આપણે દોરવાનું છે. ઓકે, સરસ. તો વર્તુળ આપણે દોરીએ. ઓકે, સરસ, એક વર્તુળ દોર્યું. સમકેન્દ્રીય શબ્દ આવે, ખાસ મિત્રો ખાસ જોઈ લો કે ભાઈ સમકેન્દ્રીય શબ્દ આવે એટલે સમકેન્દ્રીય શબ્દ આવે એટલે ખાસ વર્તુળની અંદર વર્તુળ દોરી નાખવાનું. કેન્દ્ર એક જ હોય, ત્રિજ્યા જુદી જુદી હોય, એક મોટી ત્રિજ્યા હોય, એક નાની ત્રિજ્યા હોય. ઓકે, સરસ. તો કે ભાઈ વર્તુળની અંદર વર્તુળ, હજી આપણે એક વર્તુળ દોરી નાખીએ. ઓકે, સમકેન્દ્રીય વર્તુળ છે. ઓકે ઓકે મિત્રો, તો કે ભાઈ આ વર્તુળ આપણે દોરાઈ ગયા પછી શું કરવાનું ભાઈ? તમારે એક કેન્દ્ર, બરાબર, વચ્ચે આપણે એક કેન્દ્ર લઈ લઈએ. હવે મિત્રો એક એ વાત તો ખરી, હાલો ઓકે. હવે મિત્રો અહીંયા આપણે એક કેન્દ્ર આપણે બરાબર કહી દઈએ. બે ત્રિજ્યા છે, એક નાની છે, એક મોટી ત્રિજ્યા. આ બરાબર એક મોટી ત્રિજ્યા છે, એક નાની ત્રિજ્યા. મિત્રો હવે હું તમને કહું પહેલા વર્તુળની અંદર, એક મિનિટ મિત્રો, હજી મને આકૃતિમાં થોડું, ઓકે ઓકે, હવે આપણે નાની ત્રિજ્યા અને મોટી ત્રિજ્યા આમાં દર્શાવવી છે. સારું, ચાલો જોઈએ. અહીંયાથી આપણે ત્રિજ્યા લઈ લઈએ, એક નાની ત્રિજ્યા. ઓકે, અહીંયા એક નાની ત્રિજ્યા. તો મિત્રો આ નાની ત્રિજ્યા છે. ઓકે, સરસ. હવે એક મોટી ત્રિજ્યા, તો આ મોટી ત્રિજ્યા. રેડી મિત્રો? ખાસ સમજી લો મિત્રો, તો કે ભાઈ નાની ત્રિજ્યા દર વખતે તમે જે વર્તુળ દોરો સમકેન્દ્રીય વર્તુળ, એમાં આ નાની ત્રિજ્યા છે, આ મોટી ત્રિજ્યા છે, બરોબર દેવભાઈ, બરોબર? આ નાની ત્રિજ્યા અને આ મોટી ત્રિજ્યા એ દર વખતે તમે ધ્યાન રાખશો. સારું, હવે નાની ત્રિજ્યા આપ સૌને ખ્યાલ છે નવ છે, તો એ કેટલી આવશે અહીંયા? અહીંયા તમારી આવશે, બરોબર? ઓકે, અહીંયા આવશે નવ. અહીંયા કેટલા આવશે ભાઈ? આ મોટી ત્રિજ્યા સેન્ટીમીટર છે, બરોબર? એ આપણને ખ્યાલ છે કે ભાઈ સેન્ટીમીટર છે, એટલે જવાબ આપ જ્યારે લખવાનો થાય ત્યારે આપણે એમાં એકમ દર્શાવવાનો રહેશે. સારું, ઓકે. પછી હવે શું કહે છે કે ભાઈ વર્તુળની જીવા નાના વર્તુળને સ્પર્શે છે. ઓકે, સરસ. તો કે ભાઈ વર્તુળની જે જીવા છે એ નાના વર્તુળને, આ જીવા, બરોબર? આ મોટા વર્તુળની જીવા નાના વર્તુળને અહીંયા સ્પર્શે છે. ઓકે, આ કેટલાનો ખૂણો હોય? નેવુંનો, બરોબર મિત્રો? અહીંયા પછી તમારે બિંદુના કોઈ નામ નથી આપ્યા તો તમારી રીતે આપી શકો. આ પી આપી દો, આ એ બી અને અહીંયા એમ. રેડી મિત્રો? તો આ ચિત્ર પહેલા બનાવતા આવડી જાય એટલે આપોઆપ આ દાખલો સરસ મજાનો આવડશે. અને ચેલેન્જ મિત્રો, આ પણ સમકેન્દ્રીય વર્તુળવાળો દાખલો હોય છે દર વખતે પરીક્ષામાં. મૂલ્ય જુદા જુદા હોય, ક્યાંક છવ્વીસ હોય અને ક્યાંક ચોવીસ હોય, તો છવ્વીસ અહીંયા આવે, ચોવીસ અહીંયા આવે, બરાબર? ટૂંકમાં નાની ત્રિજ્યા મોટી ત્રિજ્યા એક મગજમાં ક્લિયર કરી લો અને જીવા છે એ સ્પર્શતી હોય વર્તુળને, બરાબર? મોટા વર્તુળની જીવા નાના વર્તુળને સ્પર્શે, તો તેની લંબાઈ આપણે જીવાની લંબાઈ શોધવાની છે. ઓકે, સરસ. તો ભાઈ પાયથાગોરસ પ્રમાણે આ જોઈએ આપણે દાખલો કેમ કરી શકીએ. હાલો, ત્રિકોણ શું કરીશું? ત્રિકોણ કયો? પી એમ બીમાં ખૂણો એમ બરાબર કેટલા છે ભાઈ? નેવું અંશ છે. તેથી પીબી વર્ગ બરાબર પીએમ વર્ગ વત્તા એમબી વર્ગ. રેડી મિત્રો? બરાબર. એટલે કે ભાઈ એકતાલીસનો વર્ગ, કારણ કે કર્ણ છે, બરાબર? આ આપ સૌને ખ્યાલ છે, ખાસ સમજી લો, આ કર્ણ છે. પછી પીએમ એટલે કે ભાઈ નવનો વર્ગ, એમબી વર્ગ, હવે એકતાલીસનો વર્ગ. રેડી મિત્રો? એકતાલીસનો વર્ગ આપણે કરવો હોય તો પણ એકતાલીસ ગુણ્યા એકતાલીસ પણ કરી શકો, અથવા તો એક આ રીત પણ છે. એકતાલીસનો વર્ગ કરવો હોય તો શું કરાય? બે આવી રીતે, પછી એકનો વર્ગ ઝીરો એક, ચારનો વર્ગ સોળ, બરાબર? એકનો વર્ગ ઝીરો એક ચાર, જો એક અંકમાં હોય તો ઝીરો કરીને લખવાનું, ચારનો વર્ગ સોળ. પછી આ ગુણાકાર ચાર ગુણ્યા એક ગુણ્યા બે, બરાબર? તો તમારે શું કરવાનું? ચાર એકા ચાર, ચાર દુને આઠ, બરાબર? કેટલા આવ્યા? આઠ, એટલે કે ભાઈ ઝીરો આઠ. તો ઝીરો આઠ કરીને આમ લખી નાખો, પણ આનો સરવાળો કેટલો થશે? સોળસો ને એક્યાસી. એટલે કેટલો આવ્યો ભાઈ? એકતાલીસનો વર્ગ સોળસો ને એક્યાસી. જો બે અંક હોય તો કોઈ વાંધો નથી, તો આવી રીતે સીધા તમે લખી શકો, પણ ઓકે. તો અહીંયા સોળસો ને કેટલા થયા? એક્યાસી. નવનો વર્ગ પણ એક્યાસી પ્લસ એમબીનો વર્ગ સોળસો એક્યાસી. હવે વત્તા એક્યાસી આ બાજુ આવે, બરાબર? તેથી સોળસો એક્યાસીમાંથી એક્યાસી જાય એટલે કે ભાઈ સોળસો એમબીનો વર્ગ. ઓકે સર, તો હવે તેથી એમબીનો વર્ગ બરાબર કેટલા આવ્યા? સોળસો. હવે આ કોનો વર્ગ થાય? સોળસો એટલે, બરાબર દેવભાઈ, જો આ સોળ સોળ એટલે કોનો વર્ગ? ચારનો. અને પાછળ કેટલા હોય? સો. સો એટલે દસનો વર્ગ, બરાબર? એટલે થયું, એટલે કે ભાઈ એને ગુણ્યા દસ એટલે કે ભાઈ ચાલીસનો વર્ગ થાય. કેટલો થાય? ચાલીસનો. એટલે કે એમબી બરાબર કેટલા આવ્યા ભાઈ? ચાલીસ. એમબી ચાલીસ આવ્યા. રેડી મિત્રો? પણ ખરેખર એણે શું કીધું છે ભાઈ? આપણે જે શોધવાનું છે એ શોધવાનું છે મોટા મોટી જે જીવા, આપણે શું કરવાની છે? જીવાની લંબાઈ. તો મિત્રો આપ ચિત્રમાં જોઈ રહ્યો, જીવા આની કરતાં કેવી હોય છે? ડબલ, બરાબર? તો હવે હવે જીવાની લંબાઈ એ બી બરાબર ટુ ગુણ્યા એટલે કેટલા આવ્યા? જો હવે ખાસ એક તકેદારી આપણે હોશિયાર વિદ્યાર્થી તરીકે એનો એકમ લખવાનો ભૂલાય નહીં, એ ખાસ જોવાનું છે. ઓકે મિત્રો, સરસ. તો કે ભાઈ કેટલું આવ્યું? એ બી બરાબર કેટલા આવ્યા? એંસી સેન્ટીમીટર. ઓકે, તો આ રીતે ખૂબ અગત્યનો દાખલો મિત્રો, ફરીવાર ખાસ જોઈ લો. આ છે ત્રિજ્યા, મોટી ત્રિજ્યા છે. આ કઈ ત્રિજ્યા છે? મોટી ત્રિજ્યા. આ કઈ ત્રિજ્યા છે? નાની ત્રિજ્યા. દર વખતે મૂલ્ય થોડાક બદલાશે. એમાંય ખાસ જો મિત્રો અહીંયા કયા ક્યાંક છે છવ્વીસ એવો એવું મૂલ્ય આવશે. કેટલી મોટી ત્રિજ્યા કઈ આવશે તમારી? ક્યાંક છવ્વીસ, બરાબર. એટલે આવી રીતે તમે પ્રેક્ટિસ કરી નાખજો. અહીંયા કેટલા હોય? છવ્વીસ મૂલ્ય હોય. અહીંયા કેટલું હોય? ચોવીસ હોય. અને આ દાખલો એવો પ્રેક્ટિસ કરી નાખવાનો. રેડી? તો આવા જુદા જુદા છે એ પાયથાગોરસ ત્રિપુટી આધારિત એવા દાખલા છે એ આપણે ગણી નાખવાના. ઓકે, એટલે દાખલો સરસ મજાનો આવડી જાય. ઓકે, સરસ. તો આ રીતે આની પ્રેક્ટિસ કરવાની રહેશે. સરસ. નેક્સ્ટ દાખલો જોઈ લે મિત્રો. સમીકરણનો ઉકેલ શોધો, બરાબર. ચેપ્ટર ચાર દ્વિઘાત સમીકરણ, જે બે ગુણમાં પૂછાય એવો દાખલો છે અને સરળ છે. એના અવયવ તમારે પાડવાના છે સમીકરણનો ઉકેલ શોધવા માટે. સરસ. તો આ દાખલો કઈ રીતે આપણે ગણી શકીએ એ થોડુંક જોઈ લઈએ મિત્રો. શું કહે છે? વર્ગમૂળ કે વર્ગમૂળ ત્રણ એક્સનો વર્ગ વત્તા બે એક્સ ઓછા ત્રણ બરાબર ઝીરો. ઓકે, તો કે ભાઈ વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ, જો આગળ સહગુણક હોય ત્યારે એને ગુણી નાખવાનો, બરોબર? આપ સૌને ખ્યાલ છે, આગળ સહગુણક હોય તો એને ગુણી નાખો, કેટલા આવશે? માઇનસ ત્રણ આવે ને? તો કે ભાઈ માઇનસ ત્રણ છે એટલે કે ભાઈ બાદબાકી લાવવાની છે. ત્રણ એવા કયા ઘડિયામાં આવે કે જેની બાદબાકી કેટલી થાય? બે, બરોબર? તો આપ સૌને ખ્યાલ છે ખ્યાલ છે કે ભાઈ ત્રણ એકા ત્રણ, તો શું આવી જાય? માઇનસ ત્રણ. અને અહીંયા ચિહ્ન કયું મૂકશું આપણે? બરોબર, અહીંયા જે વત્તા છે તો વત્તે ઓછે ઓછા. ઓકે, એટલે કે ભાઈ તો આ રીતે એના અવયવ આવ્યા. તો હવે આપણે અવયવ પાડવા હોય, કારણ કે બે ગુણમાં પૂછાય એટલે અવયવ સીધા તો નહીં પાડીએ આપણે, અવયવ પાડીને દેખાડવાનો. ઓકે, એટલે વત્તા કેટલા થાય અહીંયા?
ત્રણ એક્સ ઓછા એક્સ, એક એક્સ એટલે ઓછા એક્સ અને ઓછા ત્રણ બરાબર ઝીરો. પછી બે જોડી બનાવવાની એ આપ સૌને ખ્યાલ છે. પછી શું કરીશું? તેથી તેથી આમાં સામાન્ય શું નીકળે? જો મિત્રો અહીંયા એક ધ્યાન રાખજો, અહીંયા આની અંદર શું હોય? વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ હોય. આ દાખલો મિત્રો એક વર્ગમૂળ વાળો ખાસ એટલે જ લીધો છે કારણ કે આ ટેક્સ્ટ બુકમાં પણ જોઈ શકાય છે આવો દાખલો. એટલે વર્ગમૂળ ત્રણ અંદર કેટલા વધ્યા? એક્સ વત્તા વર્ગમૂળ ત્રણ. રેડી? ભાઈ ત્રણ વર્ગમૂળ ત્રણ અને એક્સ નીકળે. અહીંયા એક ધ્યાન રાખજો મિત્રો, જો કશું કોમન ન દેખાય તો શું લેવાનું? એક. પણ ઓછા પણ તમે સામાન્ય લો છો અને આ બંને કૌંસ કેવા આવવો જોઈએ? સમાન. એટલે એક્સ વત્તા વર્ગમૂળ ત્રણ. ઓકે, સરસ. તો એક્સ વત્તા વર્ગમૂળ ત્રણ વર્ગમૂળ ત્રણ ઓછા એક્સ બરાબર ઝીરો. તેથી શું થયું? ઝીરો. અને શું થશે? ઓકે, તેથી એક્સ બરાબર માઇનસ વર્ગમૂળ ત્રણ અને અહીંયા કેટલા થશે? વર્ગમૂળ ત્રણ. મગજ શાંત ચિતે બરાબર દાખલો ગણવાના રહે. ઓકે, સરસ. તો આની પર શું કરી નાખો? બોક્સ કરવાના. જે કાંઈ ઉકેલ આવ્યો એ આપણો જવાબ કે ભાઈ સમીકરણ નીચે લખવાની એક ટેવ પાડવાની, આમ સમીકરણનો ઉકેલ બરાબર એ એક લખવાની ટેવ પાડવાની બરાબર. મિત્રો હું દર વખતે લખું જ છું બરાબર તમારી સામે કે ભાઈ આમ લખી, આમ સમીકરણનો ઉકેલ બરાબર કયો છે ભાઈ? માઇનસ વર્ગમૂળ ત્રણ અને કેવો છે? એકના છેદમાં વર્ગમૂળ ત્રણ છે. ઓકે, તો આ રીતે દાખલો તમે ગણી શકો. ઓકે, સરસ. નેક્સ્ટ.